નમસ્કાર દોસ્તો, આજે ફરી પાછા એક વિડીયો, વર્તમાન સમયની સાંપ્રત સ્થિતિ, આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. યસ, હું એક શિક્ષક છું અને વિદ્યાર્થીઓની જે શારીરિક નબળાઈઓ છેલ્લા 10-12 વર્ષથી આ હું જોઈ રહ્યો છું, કઈ દિશામાં આપણે જઈ રહ્યા છીએ. આની પહેલાં પણ મેં આઈવીએફ સેન્ટરો જે ધમધમતા થયા છે સુરતની અંદર, એક સમય મારી નજર સમક્ષ એક પણ આઈવીએફ સેન્ટર નહોતું અને અત્યારે વરાછાની અંદર ખૂણે ખૂણે આઈવીએફ સેન્ટરો. કેટલી શારીરિક નબળાઈઓ, કઈ દિશામાં આપણે જઈ રહ્યા છીએ? બજારનો વાસીને ગંદો ખોરાક જ ખાવાનો. હીરા ઉદ્યોગની અંદર આટલી મંદી હોવા છતાં આપણે બહારનું ખાણીપીણી અનલિમિટેડ, એમાં પગ મૂકવાની જગ્યા નથી. કઈ દિશામાં આપણે જઈ રહ્યા છીએ? હમણાં એક ઘટના હું તમારી સાથે સેર કરું. મને તો આવી વિદ્યાર્થીઓની ઘટનાઓના અનેક અનુભવો થયા છે. ખાસ કરીને 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી મેદાનમાં બાળકોને ઊભા રાખો, ધ્વજવંદન થાય, ઝંડાગીત પૂરું થાય, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન, તો 8થી 10 વિદ્યાર્થીઓને તો અમારે પકડવા જ પડે. આ 5-7 મિનિટમાં આ કાર્યક્રમ પતી જતો હોય છે. એટલી વાર પણ વિદ્યાર્થી ટટ્ટાર સાવધાનની સ્થિતિમાં ઊભો નથી રહી શકતો. આ મેં નજરે જોયેલા દાખલા છે સ્કૂલોની અંદર. એના કરતાં પણ મહત્ત્વની વાત, હમણાં આપણા આદરણીય ભૂતપૂર્વ વડાપ્રધાન, નાણાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ, વિશ્વના નામાંકિત અર્થશાસ્ત્રી ડૉક્ટર મનમોહન સિંહનું જે અવસાન થયું ત્યારે સ્કૂલની અંદર અમે 2 મિનિટ મૌન રાખ્યું. તો મારા ક્લાસની અંદર 40 વિદ્યાર્થીઓ છે, એમાં એક વિદ્યાર્થી બેભાન થઈ ગયો.
2 મિનિટ એ ઊભો ન રહી શક્યો, મૌન ધારણ ન કરી શક્યો. કઈ દિશામાં આપણે જઈ રહ્યા છીએ? કેટલી શારીરિક નબળાઈઓ. રિસેસની અંદર વિદ્યાર્થીઓને નાસ્તો કરવા આપણે લાઈનમાં બેસાડીએ. હું એક જ નિરીક્ષણ કરું, કેટલા ડબ્બા એવા છે જેમાંથી પૌષ્ટિક ખોરાક નીકળે છે? તો ધોરણ 6થી 10 એટલે લગભગ 500-600 વિદ્યાર્થીઓ બેઠા હોય, એમાંથી માત્ર 10% વિદ્યાર્થી એવા હશે કે જેના ડબ્બામાંથી અત્યારે ખજૂર પાક નીકળે, અડદિયા નીકળે કે કોઈ અલગ અલગ પ્રકારના કઠોળ, બાફેલા મગ છે, ચણા છે. આવું જૂજ જૂજ કહી શકાય એવા વિદ્યાર્થીઓના ડબ્બામાં જ હોય છે. કેમ? સવારમાં એ બધું બાફવાનો મમ્મીઓ પાસે સમય નથી? તો આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ? આ ઘણા સમયથી મગજની અંદર ધૂંધવાય છે. અને બીજી એક વાત મેં વિડીયોની શરૂઆતમાં કીધી, વિડીયો લાંબો થશે, શાંતિથી સાંભળજો અને શક્ય લાગે ને તો સંતાનોને પૌષ્ટિક ખોરાક આપવાની કોશિશ કરજો. એકવાર સુરત લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાંથી ફોન આવ્યો કે ભાઈ લોહીની જરૂર છે. એટલે મારું જે બ્લડ ગ્રુપ છે એની એ લોકોને જરૂર હતી, એટલે હું તાત્કાલિક બ્લડ આપવા ગયો. એ રજાનો દિવસ હતો ને ઘરે હતા. ચાલો કોઈની જિંદગી બચાવીએ. 45+ ઉંમર છે. તો ત્યાં હું બેઠો હતો, ત્રણ યુવાન સ્ત્રીઓ આવી, 25, 26, 27 વર્ષની આજુબાજુની યુવાન સ્ત્રીઓ બ્લડ ડોનેશન માટે બહેનો આવી. તો સ્વાભાવિક છે કે લોહી લેતા પહેલાં ડૉક્ટર ત્યાં તપાસ તો કરવાના જ કે ભાઈ તમે બ્લડ ડોનેશન કરી શકો એમ છો કે નહીં, તમારા શરીરમાં કોઈ બીમારી છે કે નહીં, એ તપાસ તો એ રૂટીન હોય, થાય જ. તો એ ત્રણમાંથી એક પણ મહિલા, એક પણ બેન દીકરી એ લોહી ન આપી શકી. એટલે મેં ડૉક્ટર સાહેબને પૂછ્યું, મેં કીધું કેમ સાહેબ એ બ્લડ એનું લીધું નહીં? કે એના શરીરમાં હિમોગ્લોબિન ઘટે છે, લોહીના ટકા ઘટે છે. યુવાનીમાં મારે લોહીના ટકા ન ઘટ્યા, આ મારી યુવાની કે એની યુવાની? યુવાન કોણ? યુવાનીની વ્યાખ્યા શું?
હું હજી વર્ષમાં ઓછામાં ઓછું 2 વખત તો બ્લડ ડોનેશન કરી જ દઉં છું. તો યુવાન કોણ? યુવાનીની વ્યાખ્યા શું? હું કોઈ મારા વખાણ નથી કરતો, માત્ર વાસ્તવિકતા તમારી સામે રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. 25-27 વર્ષની મહિલાઓ હોય કે પુરુષો હોય, એના શરીરમાં લોહીના ટકા ઘટતા હોય, બાટલા ચડતા હોય. અને બીજી એક વસ્તુ, આઈવીએફ સેન્ટરો. શું જરૂર પડી આઈવીએફ સેન્ટરોની? શા માટે જરૂર પડી? પુરુષ અને સ્ત્રી બંને શક્તિ વિહીન થતા જાય છે, ખબર નહીં. અને બીજું એક, હમણાં તો આ નવી ફેશન ચાલી છે, સ્ત્રી ગર્ભવતી થાય એટલે પહેલા મહિનેથી નેટ આરામ, 9 મહિના સુધી ખાટલા ઉપરથી હેઠો પગ નથી દેવાનો, શેટી ઉપરથી હેઠો પગ નથી મૂકવાનો, ડૉક્ટર સાહેબે ના પાડી છે, નેટ આરામ. વાવ, મહિલાઓ કઈ દિશામાં જઈ રહી છે? વિડીયો સારો લાગે કે ખરાબ, ઘણાને મરચા લાગશે, ઘણાને તીખું લાગશે, કોમેન્ટ જરૂર કરજો. હવે આવા તીખા તમતમતા લેક્ચર જ આવશે આપણા. સાંપ્રત સમયની સ્થિતિ, હે? સ્ત્રી ગર્ભવતી હોય, ચોથો પાંચમો મહિનો હાલતો હોય અને પાણીપુરીની લારીએ ઊભી હોય, પછી કે મારું બાળક ખોડ ખાપણવાળું જન્મું, તો એ જ થાય ને. ગર્ભની અંદર બાળક હોય ને ઉપરથી આવા ઝેરી કેમિકલ તમે નાખો છો તો એ ખોડ ખાપણવાળું જ થાય ને, બીજું શું થાય? દાદીમાને પૂછો, દાદીમાને 6 6 7 7 બાળકો, અમુક બાળકોના જન્મ તો વાડીએ થઈ જતા, વાડીએથી લઈને ઘીરે આવતા અને દાદાને ખોળામાં નાખતા, લ્યો આ તમારું મગનિયું, આ તમારું સગનિયું. 9 મહિના પૂરા થઈ ગયા હોય તો એ ખેતીના કામ કરતા હોય. આ મહિલાઓની તાકાત હતી, તોય દહીણા દળતા હોય. કંટલા હતા ને, ક્યાં આરામ હતા તેથી, કોઈ તકલીફ નહોતી. શા માટે? માત્ર ને માત્ર ખોરાક, કોઈ કસરતો કરવી નથી, ફેશનના પૂંછડા થઈને ફરવું છે.
હું પેલું કહેવાય ઝીરો બોડી ફિગર્સ, વજન વધે એ તો કોઈને પસંદ જ નથી. આ વાસ્તવિકતા છે વર્તમાન સમયની. એટલે બજારનો વાસીને ગંદો ખોરાક, જે બાળકનો જન્મ થાય એટલે હું તો પૂછું ભાઈ, તમારે ત્યાં દીકરા દીકરીનો જે જન્મ થયો બાળકનો, કેટલું એમ જન્મ સમયે વજન કેટલું હતું? 2 કિલો, 2.5 કિલો. બાળકને કાચની પેટીમાં રાખવું પડ્યું છે. એ જ થાય ને ભાઈ. કોઈ દી પોષણયુક્ત ખોરાક લેવા જ નથી, પૌષ્ટિક ખોરાક લેવા જ નથી. કઠોળના શાક, તાંદળજાની ભાજી, મેથીની ભાજી, મામેજવોન, કેટલું આ આપણે લોકો ખાતા. દેશી ખોરાક હતા, બાજરાના રોટલા, અડદની દાળ. પણ આવું તો કોઈને ખાવું નથી. મંચુરિયમ આપો, મેગી આપો, એને મેગી પાસ્તા આપો, પાસ્તા આપો એટલે પાસો થઈ જાય. નમસ્કાર, કોમેન્ટ જરૂર કરજો અને આવા લેક્ચર વારંવાર હું મૂકતો રહીશ. સલામ, નમસ્તે.